ત્યાં તો સાડા અગિયાર થઈ ગયા, પછી ને ખેતરમાં નથી ગયો આજ તો. તો શિખર ભત્રીજો એ શિખર ચો જો શિખર એના ખેતરમાં ઓટો મારવા મેકલે તો તે એ દોસ્તારો તે રખડેલ થઈ ગયો છે. હવે મારે જ ખેતરમાં જવું પડશે તાણ. તો સાડા અગિયાર થી હમણાં બાર વાગ્યે જા હું જાતા હું તાણ આજ તો ખેતરમાં. ત્યાં પાવડું આ રહ્યો પાવડું. ખેતરમાં વઘાર ચાર. પણ હું તો ખેતરમાં હેડ્યો હું, પણ ઢોરોન ચાર વગર નોખવી પડશે, નકર મને આવતા આવતા દોઢ વાગી જા. લ્યો પેલા ચાર નોખતા ઓરી વગર. આ ઢોરે એક તો ત્રણ કી નોખે પડી. પેલા તો કમ્પ્લીટ જોવા જવું પડશે. યો તમે કેમ ચાર નહીં ગાતો? એ તમને પાછું શું થયું? ચાર ના ભાવતી ના ભાવતી આડા તો હમણાં ખેતરમાં જવું તો મોટો ભારો કરીને લાવું પાછો. ઉવ્વ આ ખાઈ લો તો ખાઈ રહી. હવે હું ખેતરમાં જઉં, મારું મોડું થઈ રહ્યું. આ ખેતરમાં તો કાલ જાય, આ તો આ ખેતરમાં જતા હું. આ ખેતરમાં ઘણા દાડા થઈ જાય છે. એ પેલા એ ખેતરમાં જતા હું કે મોટી જોવા જ નથી, મહિનો થઈ રહ્યો. ટાઈમ મળે તો જવું કે. આ ભત્રીજા મેં કે લે તે શીખર હું કરીને આવે કોઈ ખબર જ ના પડતી. યા તારી ખેતરમાં તો શું કર્યું અને તો બધું ચાર વાળતે આવડતી ના, બધું રમણ ભમણ કરી નાખ્યું પાછું. ઉવા હું તો મેકલ જ છે નકોમનો. આ પેલા શેઠે જાતા હું, એ શેઠે વળી ચમ ચમ કર્યું છે. આ ઓય આવું રમણ ભમણ કર્યું છે, પણ ઈ કર્યું હોય તો એ ભાઈ પેલા રઘુજી નો શેઠો હતી, અમારો શેઠો ના વાઢી નોખતા હોય પેલા ભત્રીજા બીવરાય બીવરાય.
કેટલા વાગ્યા છે આજ તો? જાતે જાતે બાર વાગવા આયા છે. જવું તો પડશે જ, નકર ભત્રીજાને મેકલે એટલા તો શિખર શું કરે જ ખબર નતા પડતી. જોવે બગાડી બગાડી મેકી દે પરું, ખબર જ નથી પડતી. હુઆ જવું પડી જાય આજ તો. ગાળો બાળો વધી ગયો હે, ભત્રીજાને કીએ તો ખબર જ ના પડતી. ગાળો તો કાપી નો કાકા. તારી આ પોણી કેટલું આવ્યું છે એ ભત્રીજાને કોઈ ખબર પડતી ના. ખાડા બાડા બુરી નાખતો હોય તો મારા બધું છોડી નાખ્યું, વધવું પડશે ફરીથી પાછું. શું કરું? હોરી પછી તો ઘેર જઈને બોધ્યો વગર હાલ આ ખાડો બુરવો પડશે હમણાં. પછી મેકલું હોત ના ભત્રીજાન ત્યાં બુરી નોખે. શું કરવાનું? આવા ને આવા. ત્યાં ભત્રીજા મેં કીધું તું કે બાજરી પલળવા ના દેતો, પણ પલાળી મેચીએ પરી. હવે તો ઢોચી મેચીએ પાછી. શું કરવાનું એનું એ? અને હાલ તો ફોને ના ઉપાડતો પાછો. કે તો જતો રહ્યો આજ તો. તો ઘેર આવે એટલે એની વાત છે. લ્યા કાપી કાપી નોખી છે. બે જણા મળ્યા હોત ને તો પછી એની વાત હતી. એ તો હેડે લે ઘેર કરવા હેડ્યો તો લકડો બકડો કોણ લે તમારો?
યાર ખાવા વળી અમે નહીં લેવાના.
ચમ ના લેવાના?
અમે નો છે
ઓહો, તો કોને કાપી નો જોઈ તાણે?
કાપા વાળા ખબર, અમે થોડો નશે તે કોઈ વાત કરો
આ તા કાકા કે છે ત્યાં લઈ જો પાછો.
નહીં લઈ જઈએ.
હમણાં તારી જીભ વધારે હેડો ના.
હા તે વધારે હેડી.
હા હા, હમણાંથી વધારે હેડ. હા, નાઈ જાય પાછો. ઉવા આ મેકલ છે તા કાકા તાકાત હોય તો. ઉવા
એટલે ચોમાનો વાસોટ આવે છે ને તારે પલળી ભત્રીજા પતરું છે કે બાકી ફિટ ન કર્યું. હા. આ જો કે કેટલી ચાર પલળી ગયા. ભત્રીજો છે કે પતરું ફિટ કરવા લીધું, કર્યું પતરું આ વારે વગી ના માર્યા પાયમાંથી.
હા, હવે બોલ્ટ લાઈન ફિટ કરવા પડશે પતરા તો, ને કાંઈ તો ચોમાનું તો પલળી જાય તારે બધી ઢોરું ખાય. પણ
કાકા કાકા, આ પેલા વાઘુજીએ મને માર્યો.
બોલ ભત્રીજા. લે આ તો માર્યા વગર ના છોડું. લે તો કૂટી દો હેડ, તું હવે હુઈ જા, હું એને એકલો જ ભમાઈ નો શાલ થઈને.
એકલા મારવા દો,
તાણા તા કાકો ઓછો વળી એ વાઘલા તો એવો ભમાય ને તો જિંદગી માં જ રાખશે, કોઈના મારા ના.
મારી ના નાખે તમને.
આ બંકો બગડે ને વાઘું તો ભમાઈ જ નાખો પા. તું હુઈ જા, હું જોઈને મારવા હો ગયો.
હા,
અલે આ તો વધારે પીવરાઈ ગયું.
મારા કાકુ તો જીવતો હ, પણ પેલો દારૂ પીને ભરતો મારી ના નાખો સારી વાત. અરે વાત જો જવા જેવો છે જવા ન કોઈ મારી ના.
ઓય ખાડા ને બાડા પડી રહ્યા છે, શું કરવાનું? આ જો કા શેઢા બેડા, અને આ શેઢો કોને વાઢી નો છે શિખર? આપણા રઘુજી છે. લ્યા ગેડુજી,
આ વાઘુબા, કેવું ચાલે બોલો?
હા બોલો બોલો. ઓ હો હો હો, તે કેમ તમે ફગો છો?
આ તો પીવા જો અડ્ડો.
જોરદાર માલ છે.
વાત ચોરી મેલો તમે.
શું વાત કરો, લાવો તા આપણે મારીએ.
ના ભલા આદમી, તમારે ના પીવાય,
ચમ વળી મારે ના પીવાય?
તમારે ના પીવાય, તમને ચડી જાય.
આમાં ના ચડે, અમે તો ઠેઠથી પીતા આવીએ છીએ પાછા.
ઓવા તમે ચડી જાય તો અને તમે કોઈ એવું કરો તાણે?
ના ચડે મોન. અરે હું શું કરતું ખબર છે?
હા,
આ હું અત્યારે નવરો હતો કે તે હું ખેતરમાંથી આ તો ઘેરથી તે હવે ખેતરમાં આવ્યો છું.
તે એવું કરવા આવ્યા હતા
આ જોજો ખાડા ને બાડા પડી જાય કે તે બધું બુરવા ને બધું કરવા આવ્યો હતો. આ ભત્રીજા મેકલું પણ કોઈ કરતો જ ન.
તે હવે
એમાં ખાડા ને બુરવા એના શેઠો પેલા રઘુજીએ વાઢી નાખ્યો છે.
જેવો રગલો તો
તો જોઈ રે હમણાં મારે એના ઘેર જવું પડશે. એ કોના પૂછીને શેઢા વાઢ
લો, આ વસ્તુ પીવું તમારે?
લાવો. અરે જુજો જુજો, અરે પાવડો છે.
ભલા આદમી વચમાં મેં લો.
તમે આ બધું કરવા તો કોમ એટલા પાવડો લઈને આવ્યો તો.
શું કરવા આવ્યા હતા?
આ ઓણે લગભગ વધારે ચડી ગયું છે. આ કેટલા આઈ?
ચાર
આ કેટલા આઈ?
આઠ.
ના હોય તો તો આ ગાડી ટાઈટ થઈ ગઈ એવું લાગે.
હા, તો અગવા વધારે પીવરાઈ ગયું.
આમ લાવજો.
ના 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 ના, તમારે ના પીવાય, તમારે ના પીવાય, મારે પીવાનું હોય તો હજી
અરે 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 ઉભા રહો, અરે ઉભા રહો, ઉભા રહો. આપણે બે લાવવા બેસીને પીએ.
તો વગી જગ્યાએ હું આવા આરામ ના બેતો.
આ રહી આપણે પેલી જગ્યા.
લેડો
જડો અત્યારે પીવું અને પછી જવું પેલા રઘુજીના ઘેર અને પછી રઘુજીને મારું. વાહ હાય લાવડો તને.
પાછા માપનું જ પી ગયું.
એ હું માપ ખરે આટલું જ પીયો હોય, નકર હું તો વધારે પી જાઉં ને એટલે તો મોચામાંથી ઊભો થઈ ગયો એવો ના હારે તો પાછો
મારે ઘેર મેળવા કોણ આવશે?
મારે જવાનું હોય ઘેર.
મને લેતો જાઓ.
પણ મારે થોડા પેલા રઘુજીથી વાત કરવી છે કે તે વાત કરી અને પછી જવું ઘેર, એટલે લેતો જાઉં. એટલી કડા બેહો.
લો તાણ, આટલું જ પી ગયું.
હવે મજા આવી જા પા. હવે પેલા આપવા દે.
વસ્તુ જેવી હે
જોરદાર વસ્તુ
આ વસ્તુ પિક્ચર મેં ગઢવરાઈ, તમે મોનતા આવ્યો પેલા અડ્ડા પર સનભાઈની
ચો ગણ્યો ના હોય
પિક્ચર મારા માટે ગઢવરાઈ.
તમાર માટે તો પછી મારે ભાઈ અડ્ડાથી ચાલુ કરવું પડશે.
હા ભલા આદમી જોરદાર વસ્તુ હતો. હું સનભાઈ તો મારા નાનપણનો મિત્ર યાર.
જોરદાર વસ્તુ. હા
હા, મારા માટે જીવ હાલ દે.
એવું છે?
હા,
લે ચડી ગયું.
એટલામાં ચડી ગયું.
હું કહું તો કે હું ખાલી આટલું પીવું ને તો
હજી આ બધું તમારે જ પીવાનું હોય. અને પેલા નથુની તો આપણા નથુ હું નમીનું.
લે રઘુજી,
અરે ભલા આદમી, મને તો ભૂલાઈ ગયું તાણે. લો
એ તમે અત્યારે ટાઈટ થઈ ગયા હો એટલે. હા લ્યો તાણે.
થોડું પીવો, બધા મને લો
ના બસ હવે હું નહીં પી કહું.
થોડું પીવો.
ના ના
ના ના, આટલું ખાલી, આટલું આટલું.
લ્યા તમે જબરદસ્ત મનવેર કરો પાછી.
વસ્તુ જેવું વાઘુબા
વસ્તુ એક નંબર.
મોયડા હું કઈ નકરમ હોય.
આ કમ્પ્લીટ. અલ્યા
આ ભલા આદમી લાગશે.
લે જોજો, હમણાં પેલા હું તું ખબર હે, હું આવતો તો ને પાછો એટલે માં તો ખાડામાં પડે તો ત્યાં બધું છૂટી ગયું તું.
હા, વગર પીધે ખાડામાં પડ્યા હતા.
ને આ ભત્રીજાને કીધું તું, પણ ભત્રીજો શીખા હું કરે એ જ ખબર ના પડતી.
હવે હું ઘેર કેવી રીતના જાય?
આ કરવાનું હા
આટલું વસ્તુ પડ્યું હજી તો પી જવું. આપણે પટાઈ મારી આવ્યું, કાલ નવું લાવ્યો, થોડું થોડું પી લઈએ બે જણા.
ના અરે ભાઈ, માર તો બધા નહીં પીવું.
પીવો થોડું, પીવો
ના ના,
થોડું, પીવો લો. આટલું ખાલી એક બે ગુંટરા ખાલી.
બે જ મારે હો ભા, વધારે નહીં મારું પાવ.
હા બે કેવું વસ્તુ હોય?
જોરદાર વસ્તુ હે.
આ કોનો ફોન? ઉભા તમારે શું થયું તું? આ કોઈક વાત કરતા હતા પેલા.
ઉવે એ હું તો ખબર હે, આ યો ભત્રીજો આવ્યો તો કે આ પીવું.
હા હા, લો પેક મારજો એક.
અલ્યા વાન તો ખોળતો તો ના, આ તો મળી જ ગયા હાથમાં વાઘુની બધા. એ વાઘુજી,
ઓહો, તમન તો અમે હવારોના ખોળીએ છીએ ચો રોજો.
તમને હું ખોળું, તમે મને ચમ ખોળો?
મને કેમ ખોળો? હું શું ગુનો કર્યો?
મારા ભત્રીજા મારે ચમ તમે પેલા કેજો.
હું તો ભત્રીજાને કઈ માર્યો?
હાલ મારો ભત્રીજો દોડતો દોડતો આવ્યો મને કેવા તમે પી ગયા કે તમને ખબર ભોન ના રહેતું.
આ ગુણી
આ હમણાં હું નતો વાત કરતો, આ એરિયા છે રઘુજી, આ શેઢા નથી પેલી વાટી નોખતા ચાર એરે.
આ ભલા, અરે આ ભલા આદમી તમારી ઢાવ અઢાતા છી.
આ તાના કોકના શેઢા વાટી નોખી બસ આ અહીંયા.
આ તો ચોર છે, આ તો ચોર છે મારો ઓળજો તારા માટે મર.
એટલે એ
હા
હાલ ચૂપ થઈ જાઓ, હાલ ચૂપ થઈ જાઓ.
હા, ચૂપ થઈ જો.
તમે
લેજો પેક મારજો બોલો. આટલો
હા, માર દોડ
તમે બે બે દારૂ પીવો ને દારૂ બોલો, બાકી ઉપરથી મારા શેઢા વળી ખોજી જશે ને
આટલું આ હજી
બીનો રે.
મને કી શેઢા વાળી નો છે.
એટલે તમારું કરવાનું?
તમે મારા ભત્રીજાને ચમ માર્યો તો પેલા મને કહો.
તમારો ભત્રીજો એવો સહજ માર ખાય એવો.
તમારા ભત્રીજા તો
તમે તો બોલતા જ ન હો કે પીધેલા હો યા કૂટે ને ખબર રાખજો પા.
તમે મારી ખબર હે આ બંકાની? લાવજો લકડું આલજો.
મારા માટે આરે પીન વળી
ભલાદી પકડાવો ને એક વાત કરું મસ્ત.
લો ખેતારી જો મેકો, તમે દારૂ મેકાય તમારો.
તમને ખબર હે આ બંકા પર પેલા કેસ તેલા આ ઘેરિયા પર તમને ખબર હે પેલી?
તું ચોનો ગેડિયો હો વળી.
એ અડ્ડે અડ્ડે મારી ઓળખાણ છે,
અરે અલા તું અલ્યા તું મને ઓળખતો નહીં હજુ જી, તને ખબર છે ને?
અલ્યા તમે બે દારૂડિયા હો. તું તો વળી માપે જ બોલજે ને પાડી દે પા.
ઓ પાછો હજી તો વાઘુજી ઓળખતા ના તમે.
તમને ખબર હે? અડ્ડે અડ્ડે મારી ઓળખાણ છે. અને મોટા મોટા
અત્યારે અડ્ડે ઓળખે તો અમારું કામ, અમે પીવા વળી પીવો એમ કહેવાનું, અમન ના કહેવાનું હોય.
એટલે શું કરવા માંગવા તમે કેજો.
પેલા તો વાન જ પકડવાય મારા. તમે
એ અલ્યા ભલા આદમી, મારવાળી ધમકીઓ હાલવાની જ ન હોય મન નકા પછી તો ઉપડી જાઓ.
આ ધમકીઓ આવી હોય ને
કોઈ રાતો રાત કોઈ ખબર પડશે વાઘુબા,
કોઈ ખબર નહીં પડે રાતી.
આ વાઘલા તો એકદમ ભમાયેલો હ મુએ.
રાતો રાત ઉપડી જાઓ અને કોઈ જમીન નહીં મળી.
ઓય
આ વાઘલા તો એકદમ મારેલો, હજી ખબર ને હાલ દારૂ માં એક જોર કરે, બાકી તો આ બંકામાં તો પડવાની નોમ જ ના લે કદી.
ઓય આ વાઘુજીમાં જે પડ્યા ને એ તો રાતે રાત ઉપડી જાય.
હું તમારો પ્રશ્ન હું હતો, તમારો પ્રશ્ન હું હતો,
આ મારા પ્રશ્ન હું હતો ખબર છે, એમ ભત્રીજો આવ્યો એટલે હું પેલા શેઢ પેલું એ કરતો હતો.
અને તમે અલ્યા લાકડું છોડી નાખો તમે હાલ નાલ.
અલ્યા
અને તમે ચમ અમારે બે ઝઘડા તમે શું લેવા આયા હોય?
અલ્યા એ આવી
મારો ભાઈબંધ છે યાર આર્યો.
અલ્યા
મો મો લે લે તને ખબર ના પડતી.
અલ્યા
ખબર નથી પડતી. તું આ ગેડિયા
અલ્યા મારે લે
હું કોઈ ના કર્યું, હું તો ખાલી પીને આવતો હતો.
સોનું મનું જતું રહેજે ને માર ખાય હોય તો
ભલા આદમી તમારે તના નંખાતો છે ઈવોને કટકામાં કાપી કાપી ઝાડવો
તે મુએ નો છો
તકુને નો જોઈ.
એટલે કાપડ વાળે અંદર તો લઈ રહ્યો. એમાં કોઈ અહીં કોઈ જમીન વેચાઈ જવાની અડધી ઘણી.
એ આ ભાઈને વાવેતર કરવાનું હતું બાપડો.
હા વાવેતર આ બે મહિનાથી પડ્યું કટકું, હજી વાવેતર નહીં કર્યું.
એટલે મને આડો ને સમજી વિચારીને અડજી તમ કે આપણી તો ખબર હે ને તમારી
અલ્યા
ગેડુજી તમે જતા રહેજો, બાકી આ બંકો રહ્યો ને હાથો છૂટો પા, પહેલથી કીધું તમને.
શેઠની. આ હાથમાં તો ખાલી ઓગળી એટલે નડારો.
ભલા થઈને જતા રહેજો કે
જો તમે રાતો રાત ન ઉપડાય નોખું તો હું ગેડિયો નહીં, ગેડિયો નહીં.
અલ્યા તું હજી ના મને ઓળખતો નહીં. જો તું મને આ બે લકડીઓ મેરી જો ને.
પેલા તો દારૂ રહ્યો ને એ દારૂ ઉતરશે ને કે આવજો, પણ હાલ તો આવતા જ ના ભલે.
ના વાઘાણમાં તરજો તમે, મારવા તો મને મારી નાખો.
આ વાઘાન તો છૂટો
લે લે
વાઘા તું મને
ખબર ના પડતી. હા લે અલ્યા તું અરે મને શું અડે તું? લે અલ્યા ગેડોજી બતાવો કે લે.
એ તમારા બાની ચોકન, તમારા બાની ચોકન, છોડો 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 છોડો.
અલ્યા બતાવો કે લે.
આ પાઘડીઓ ભલા આદમી છોડી નો છી. આ જુઓ કે તમને થોડી ઘણી ભોન છે કે ન? તમારે મારવો તો
તમે મને દારૂ ચમ પાય ગઈ મને તમે ગેડુજી
આ ઓટું પકડો.
મારો ભાઈબંધ છે, મને મારી નાખો પણ એને મજા ગયો.
હેડો મારવા હેડો તાન.
હાલો
ઓય આવજો, ખૂણામાં આવજો, તમે તો કૂટવાય બરોબર.
અલે
દારૂ બધો ઉતારી દેવો.
મારે તો એક જ લકડી દારૂ ઉતરી ગયો પાછો.
મને ખાલી અડાડો, ખાલી એક ખબર પડે ઊંચું ખાલી
ઓ એક જ લકડી ચેવી અડી છે, હજી હજી દુખાવો થાય છે પાછો.
ઓમ રહેજો, થોડા ઓમ રહેજો.
મને મત અડજો પાછા.
એ મારા ભાઈ બંને તું ચે મળે, આપણા બેનો તગડો હોય મો.
લે તું જા ને લે આ વાગલા
મારો ભલા આદમી પેલા પાઘડી બોધો પડી અને
ઉવા
પી પીને આવવાનું ને તાણી તો ક્યાં ગોમ ની કરે.
મને અડો, મને અડો તો ખબર પડે ખાલી કેટલા વિશે હોત.
આજે તું તું મને ઓળખતો જ નહીં પેલા તો.
આઈ ગયો. આ તમારે એવી પડી ને ત્યાં લકડું ભાજી ગયું.
એ મારો ભાઈબંધ નહીં, આ તો મારા દુશ્મન છે.
તો વચમાં હું કહું, હાલ તો ભય ભય કરતા હતા તમે.
એ ગેડુજી, આવું આવું ના કરાય.
ભલા આદમી ચો મારા હા તો એ કી મને તો એવું માર્યું ને ઓટું ભાજી ગયું.
મારે તો પાઘડી બાગડી વિગડાઈ ગઈ અને એક હોટ દારૂ ઉતરી ગયો પાછો.
હું તો જઉં ઘેર ભાઈ,
અને મારે ઘેર જવું પડશે, રંગમાં પતરી ગયો એકલો પાછો.
હું તો જઉં ભાઈ. મને મત બોલે છે તમારી લડાઈમાં
એ ગેડું તું ચો હેડે ભાઈ?
અરે હા,
વાંચી જતો રે ને કહો કુટ્યા જેવું નહીં જોડો.
આવજો. હું જઉં આ બા બાટલો લઈને.
તું અરે તું જતું રે નકમનો.
મારા ભત્રીજા મારા.
પણ મારી મારી વાતો હોભળો, પણ મારી વાતો હોભળો.
બોલો બોલો.
હું શું કહું, હું તમારી જેટા નહીં ગોતવો હવે.
ભૂલે ચૂકે છેડા પર પગ ના બેલતા હો કે
હા લે ભેગું હું પાવડો લઈને જતો રહ્યો પાછો.
હડો નકળવા દે.
પણ મારી એક વાત હોભળી રે, જો તું મારા ખેતરમાં આવીને મારો શેઠો ખોજ્યો ના તો એ દાડા પાછો હું પીને આવ્યો હોય.
તું તું જા ને વતી ને કુટ્યા સિવાય નહીં જોડું પા.
ઓહો, આટલી બધી ગરમી ના.
હજી દારૂ ઉતરતો નથી, દારૂ નથી ઉતરતો.
લે.
આ મારો બનાસકોઠો આ.